બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. રંગ એવો લાગે તો જીવન ધન્ય બની જાય. રંગ એવો લાગે તો જીવન ધન્ય બની જાય. એવો તે રંગ પેલી મીરાબાઈને લાગ્યો, વાલો મારો ગિરધર બની જાય, જીવન ધન્ય બની જાય. રંગ એવો લાગે તો જીવન ધન્ય બની જાય. એવો તે રંગ યોલા નરસૈયાને લાગ્યો, એવો તે રંગ યોલા નરસૈયાને લાગ્યો, વાલો મારો શ્યામળિયો બની જાય, જીવન ધન્ય બની જાય. શેઠ શ્યામળિયો બની જાય, જીવન ધન્ય બની જાય. રંગ એવો લાગે તો જીવન ધન્ય બની જાય. એવો તે રંગ યોલી શબરી બને લાગ્યો, એવો તે રંગ યોલી શબરી બને લાગ્યો, વાલો મારો બોર જમી જાય, જીવન ધન્ય બની જાય. રંગ એવો લાગે તો જીવન ધન્ય બની જાય. એવો તે રંગ યોલી શકુબાઈને લાગ્યો, એવો તે રંગ યોલી શકુબાઈને લાગ્યો, વાલો મારો પાણી ભરી જાય, જીવન ધન્ય બની જાય. વાલો મારો પાણી ભરી જાય તો જીવન ધન્ય બની જાય. રંગ એવો લાગે તો જીવન ધન્ય બની જાય. ભક્તિ રસ પ્યાલો, ભક્તિ રસ પ્યાલો પીધો, અમી રસ પ્યાલો પીધો, પ્રેમ રસ પ્યાલો પીવતો જીવન ધન્ય બની જાય. પ્રેમ રસ પ્યાલો પીવો તો જીવન ધન્ય બની જાય. રંગ એવો લાગે તો જીવન ધન્ય બની જાય. ઘેરે ઘેરે ગોપીઓએ માખણ મટકી બાંધ્યું, ઘેરે ઘેરે ગોપીઓ માખણની મટકી બાંધ્યું, માખણ મારો વાલો ખાય જાય તો જીવન ધન્ય બની જાય. માખણ ખાવા વાલો આવી જાય તો જીવન ધન્ય બની જાય. રંગ એવો લાગે તો જીવન ધન્ય બની જાય. સત્સંગ બેનો મારે ઘેરે ઘેરે કરત્યું, ઘેરે ઘેરે બેનો મારી સત્સંગ કરત્યું. દર્શન દેવા વાલો આવે તો જીવન ધન્ય બની જાય. દર્શન દેવા વાલો આવે તો જીવન ધન્ય બની જાય. રંગ એવો લાગે તો જીવન ધન્ય બની જાય. બોલે શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.